ગુજરાતના મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નોને સાર્થક કરવાના હેતુસર ગુજરાતના યુવાનોમાં રહેલી અપાર શક્તિને ખીલવવા અને એ શક્તિને બહાર લાવવા ખેલ મહાકુંભ અને કળા મહાકુંભની શરૂઆત કરવામાં આવી છે. આ કળા મહાકુંભ અને ખેલ મહાકુંભમાં વિવિધ રમતો અને કલાઓને ઉજાગર કરી અનેકવિધ હરીફાઈ યોજવામાં આવે છે, જેના થકી ગ્રામ્ય કક્ષાએથી લઈ નેશનલ લેવલ તેમજ ઓલિમ્પિક સુધી યુવાનો નામના મેળવી આગળ વધી દેશનું નામ રોશન કરે છે. ત્યારે આજે લાખણી ખાતે તાલુકા કક્ષાની યોગા અને રસ્સા ખેંચની સ્પર્ધાનું સરસ્વતી વિદ્યાલયમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખણી તેમજ તાલુકાના વિવિધ ગામોની શાળા અને કોલેજમાંથી વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. શાળાના આચાર્ય માવજીભાઈ પટેલ, લાખણી તાલુકા રમતગમત કન્વીનર બાબુભાઈ પટેલ, યોગા કોચ કરનારભાઈ પટેલ, લવાણાના રાણાભાઈ રાજપૂતના માર્ગદર્શન થકી ખેલાડીઓને પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રસંગે શાળા પરિવાર તરફથી ખેલાડીઓ માટે નાસ્તાની સુવિધા પણ આપવામાં આવી હતી.